રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડમાં પીડિતોને ન્યાય મળે તેવા હેતુ સાથે આજે હિન્દુ સંગઠન સેના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને હાથમાં ન્યાયની મૂર્તિ સાથે વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ ન્યાય આપો અને આરોપીઓને કડક સજા થાય તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનો તેમજ રાજકોટના અન્ય લોકો સાથે એક સાથે મળીને અહીંયા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ. જે કોર્ટમાં જે આ ન્યાય દેવીની જે મૂર્તિ છે, તો તેઓને પણ અમે વિનંતી કરી છે કે આ કેસ એવો છે તો તેમાં તમે આંખની પટ્ટી ખોલીને આ લોકોને, નરાધમોને, જે આરોપીઓ છે એને સજા આપો. આ કેસ એવો છે એ હિસાબે અમે તમને વિનંતી કરી રહ્યા છીએ. સાથે અમે અન્ય પોસ્ટરોને પણ એ સાથે ન્યાય દેવીના સાથે લઈ આવ્યા હતા અને વિનંતી કરી હતી બીજા સંગઠનોને કે હમણાં હાલમાં તમને ખબર જ છે કે TRP ગેમ ઝોનમાં જે બનાવ બન્યો, જે નિર્દોષ લોકો ગયા, તો સખત અમે એ વસ્તુની એક જે દુઃખ છે અમને લાગણી. બીજું કે આમાં કોઈ પણ વ્યક્તિ હોય, નાનો નેતા હોય, મોટો નેતા હોય કે કોઈ અધિકારી હોય, તો તમામને આ જે કોઈ વ્યક્તિ તો એને સજા થવી જોઈએ. બીજું કે અમારે કોઈ આરે વ્યક્તિ આરે કોઈ વિરોધ નથી, કોઈ પાર્ટીના કોઈ અમે છીએ નહીં કે કોઈ પાર્ટી આરે વિરોધ નથી. જે ખરાબ વ્યક્તિ છે એનો અમારે વિરોધ છે કે આ જે જે આરોપીઓ છે એની તમામ મિલકતો જપ્ત થઈને પીડિત પરિવારોને મળે એવી પણ અમે માંગ કરી હતી. બીજી કે આની તમામ ઊંડી તપાસ થવી જોઈએ અને આ ન્યાય જે પીડિત પરિવારોને ન્યાય મળવો જોઈએ, ઉપર લગી એની તપાસ થાય અને જે આરોપીઓ છે તમામને તમામને સજા થાય કડક, એ અમે એક માંગ કરવા આવ્યા છે.